સ્વાગત છે KARTAVYA FOR INDIAમાં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી, આના સિવાય તમને ઘણી બધી માહિતી મળશે. બન્યા રહો ચેનલ પર.
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતીય સ્પોર્ટ્સના એવા હીરોની જે મોટાભાગે પડદા પાછળ રહી જાય છે અને એમના માટેના એક ખાસ સન્માનની. આપણે બધા જ ચેમ્પિયન ખેલાડીઓને મેડલ જીતતા જોઈને ખુશ થઈએ છીએ, તાળીઓ પાડીએ છીએ, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ સફળતા પાછળ કોનો હાથ હોય છે? એ કોણ છે જે ખેલાડીની કાચી પ્રતિભાને તરાશીને એકદમ હીરો બનાવી દે છે? હા, એ જ છે ભારતીય રમતગમતના અસલી અદૃશ્ય શિલ્પકારો. અને ભારતમાં આ ગુરુઓ એટલે કે કોચના અમૂલ્ય યોગદાનને બિરદાવવા માટે એક ખાસ, એકદમ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સન્માન છે. તો ચાલો આજે આપણે ઊંડા ઉતરીએ અને જાણીએ આ દ્રોણાચાર્ય પુરસ્કાર વિશે બધું જ. તો સીધી વાત કરીએ તો દ્રોણાચાર્ય પુરસ્કાર એટલે ભારતનું સૌથી મોટું સર્વોચ્ચ કોચિંગ સન્માન. આ એવોર્ડ એવા કોચને મળે છે જેમણે ખરેખર અસાધારણ કામ કર્યું હોય, જેમણે એવા ખેલાડીઓ તૈયાર કર્યા હોય જે દેશ માટે ગૌરવ લઈને આવે. અને આ એવોર્ડનું નામ જ જુઓ, દ્રોણાચાર્ય. આ નામ જ બધું કહી દે છે ને? મહાભારતના એ મહાન ગુરુ જેમણે પાંડવો અને કૌરવોને યુદ્ધકળા શીખવી. એમની નિષ્ઠા, એમનું જ્ઞાન, એ બધું જ આ એવોર્ડમાં સમાયેલું છે. આ નામ જ આ પુરસ્કારને એક અલગ જ ઐતિહાસિક ઊંચાઈ આપે છે. આ એવોર્ડની શરૂઆત ભારત સરકારે વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં કરી હતી. એનો હેતુ એકદમ સ્પષ્ટ હતો: આપણા કોચ જે આટલી મહેનત કરે છે, એમના યોગદાનને એક ઔપચારિક રાષ્ટ્રીય સ્તરનું સન્માન આપવું. પણ હવે સવાલ એ થાય કે આટલો મોટો એવોર્ડ મળે કોને? શું માપદંડ હોય છે? કયા કોચ આના માટે લાયક ગણાય? ચાલો હવે એના વિશે જાણીએ. જો, આ પસંદગી કોઈ સહેલી નથી હોતી. બહુ ઊંડાણપૂર્વક બધું જોવામાં આવે છે. સમિતિ ખાલી એ નથી જોતી કે તાજેતરમાં કેટલા મેડલ આવ્યા. એ લોકો કોચનું સમર્પણ જુએ છે. વર્ષો સુધી દિવસ રાત ખેલાડી પાછળ મહેનત કરવી, ખેલાડી હારે ત્યારે એની હિંમત બનવું અને જ્યારે જીતે ત્યારે ચૂપચાપ પાછળ ઊભા રહીને ગર્વ અનુભવવો. બસ, આ જ સમર્પણને આ એવોર્ડ સલામ કરે છે. અને એક મસ્ત વાત કહું, આ એવોર્ડ ખાલી ક્રિકેટ કે હોકી જેવી પોપ્યુલર ગેમ્સ માટે જ નથી. ના, એથ્લેટિક્સ હોય, કબડ્ડી હોય, કુસ્તી હોય, ભારતમાં જેટલી પણ ઓફિશિયલ રમતો છે એ બધાના કોચ આ સન્માન મેળવી શકે છે. આ બહુ મોટી વાત છે. આ એવોર્ડ છે ને, એ બે કેટેગરીમાં અપાય છે. એક છે રેગ્યુલર એવોર્ડ. આ એવા કોચ માટે છે જે હજી પણ એક્ટિવ છે અને જેમની ટીમે હમણાં હમણાં બહુ સારું પરફોર્મ કર્યું હોય. અને બીજી કેટેગરી છે લાઈફ ટાઈમ એવોર્ડ. આ એવા દિગ્ગજ, એવા લેજેન્ડરી કોચ માટે છે જેમણે પોતાની આખી જિંદગી જ કોચિંગ પાછળ લગાવી દીધી હોય.
ઓકે, તો હવે આપણે એ જાણીએ કે આ કોચની પસંદગી કેવી રીતે થાય છે અને એવોર્ડ સેરેમની કેટલી ભવ્ય હોય છે. આખી પ્રોસેસ જ આ સન્માનને વધુ ખાસ બનાવે છે. આખી પ્રોસેસ એકદમ પાકી અને પારદર્શક હોય છે. સૌથી પહેલા સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી નોમિનેશન્સ મંગાવે છે. પછી સ્પોર્ટ્સના મોટા મોટા એક્સપર્ટ્સની એક કમિટી બને છે. આ કમિટી દરેક નામ પર બારીકાઈથી વિચાર કરે છે, એમનું કામ તપાસે છે અને છેલ્લે જે સૌથી વધુ લાયક હોય એ કોચનું નામ ફાઇનલ થાય છે. તો વિજેતાને શું મળે છે? ખાલી સન્માન જ નહીં, એમને મળે છે ગુરુ દ્રોણાચાર્યની એક સુંદર બ્રોન્ઝની મૂર્તિ, એક ઓફિશિયલ સર્ટિફિકેટ અને હા, સાથે એક સારી એવી કેશ પ્રાઇઝ પણ. આ કેશ પ્રાઇઝ લગભગ પંદર લાખ રૂપિયાની હોય છે, જે એમના વર્ષોના યોગદાન માટે એક નાનકડું આર્થિક સન્માન પણ છે. અને આ એવોર્ડ આપવાનો દિવસ એ પણ કંઈ જેવો તેવો નથી. દર વર્ષે ઓગણત્રીસ ઓગસ્ટ, યાદ છે કયો દિવસ છે? હા હા, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદનો જન્મદિવસ. એ દિવસે આખો દેશ નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવે છે અને બસ એ જ દિવસે આ ગુરુઓનું સન્માન કરવામાં આવે છે. અને વિચારો, આ એવોર્ડ કોના હાથે અપાય છે? ભારતના રાષ્ટ્રપતિ દ્વારા. અને ક્યાં? નવી દિલ્હીના ભવ્ય રાષ્ટ્રપતિ ભવનમાં. આનાથી મોટું સન્માન એક કોચ માટે બીજું શું હોઈ શકે, ખરું ને? પણ એક મિનિટ, આ એવોર્ડ ખાલી એક ટ્રોફી અને પૈસાની વાત નથી, એનાથી ઘણું વધારે છે. એની અસલી અસર, એનો સાચો પ્રભાવ શું છે? ચાલો એને સમજીએ. વિચારો, જ્યારે એક કોચને આ એવોર્ડ મળે છે ત્યારે એની અસર ખાલી એમના પર નથી થતી. દેશના ખૂણે ખૂણામાં, નાના શહેરો અને ગામડાઓમાં હજારો કોચ જે મહેનત કરી રહ્યા છે એ બધાને પ્રેરણા મળે છે. એમને એક વિશ્વાસ બેસે છે કે હા, આપણી મહેનતની પણ કદર થશે. આનાથી આખા કોચિંગ પ્રોફેશનને એક રિસ્પેક્ટ મળે છે અને આપણા દેશના સ્પોર્ટ્સનો જે પાયો છે એ વધુ મજબૂત બને છે. આ એક વાક્યમાં જ આખા એવોર્ડનો સાર આવી જાય છે. આ દેશ તરફથી એ ગુરુઓ માટે એક thank you છે, એક કૃતજ્ઞતા છે, જેઓ પડદા પાછળ રહીને દેશ માટે ચેમ્પિયન ઘડે છે. અને છેલ્લે એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. આ વાત ખાલી સ્પોર્ટ્સની નથી, જીવનના કોઈ પણ ક્ષેત્રમાં, ભણતરમાં, કરિયરમાં, જે પણ આપણને સફળ બનાવે છે, એ શિક્ષકોને, એ મેન્ટોર્સને સફળતાનો કેટલો શ્રેય મળવો જોઈએ? આના પર વિચારવા જેવું જ છે, ખરું ને?